મારું આખુ નામ સંધ્યા ધુમડિયા ધુમડિયા બરોબર છે અને આ તમારા ઘર વાળો બીજી છોકરી ને લઇ ને ગયો હા બીજી છોકરી ને લઇ ગયો એ છોકરી કયા ગામ ની છે એ ભાવનગર ની છે હ તો તમારે લગ્ન થઇ ગયા ને કેટલો સમય થયો મારે ત્રણ ચાર વર્ષ થયા હ સંતાન માં શું છે છોકરો છે હ બરાબર છે પણ કે આ જે દીકરી આ લઇ ગયો કે કઈ તમારા માં બાપ નથી એમ વાત કરતા હતા

કેમ કે આ ફોલ આવીને લઈ ગયો પણ હવે તો તારી બેન ને આ પાછો ફોર લે લી ગયો ત્યાં હા મારી બેન ને ફોન આવીને લઈ ગયો તો સાહેબ એવું જ કરે બધું માથે હા પછી તે કઈ આમાં ખોરાકી નો કેસ બેસ કીરો કે કેમ કર્યું હા મારે કેસ ચાલુ જ છે ક્યાં ચાલુ છે ભાવનગર હા અત્યારે તમે ક્યાં ભાવનગર ગયો છો કે ના ના અત્યારે હું સુરત રહી છું તો પછી તારો કેસ એ સુરત ટ્રાન્સફર કર લે ને એટલે દીકરા દીકરાને ધક્કો થાય તારો થાય છે પણ હવે હવે કોરટવાળા ક્યાં જ્યાં આમ દે છે પણ આમ બધું ઈ એમ કે છે તો નિરાશ રાખો નિરાશ રાખો એમ કરે હા એમ નહીં તો તારો આ છે કઈ આ તારા તારી ઉપર જે આવડા છોકરાએ ખોટું કરીને આવી જે છોકરી ઉપર ફ્રોડ કરીને આવું કરે છે તો આ ઓડિયો તારો આપણે YouTube માં વાયરલ કરી તને કઈ વાંધો નથી ને ના વાંધો નથી હા કેમ કે આવું કરતા ને બેટા આ શું છે કે આજે સ્ત્રીઓનું શોષણ કરે છે

ઈ મને કાઈ ખબર નથી સાહેબ ઈ લઈ ગયો ને નોતી ખબર હું તો સુરત હોય આપને એવી થોડી ખબર હોય કે અમે તારીખ માં ગેલા હતા ને અમારે બરોબર મારી બેન નાની છે ને આવી ગયેલો તો એટલે અમાર ત્યાં ભાવનગર રોકાવાનું છું તો આ જયા બધા અમાર ઘેરા આવ્યા એ તાર મારી છોકરી ને લઈને જોવાઈ ગયો એમ

છોકરીઓ લઈ જાય માં ના નહી પડતા આવું આવે તોય બીજી છોકરી ઉપાડે તારો ફોટો સારા માયલો મોકલ આ યુટ્યુબ માં આપડે ચડાવીએ એટલે તારા ઘરવાળાને ખબર પડે મેલડી ભલાઈ ને બચાવ બીજું માતાજી અને તારા ઘરવારાના નંબર એમાં નાખ્યું એટલે બધા એને ફોન એ કરશે હારા માણા કે હે તને મેલડીમાં એ આવું સિનારું કરતા શીખવડ્યું હા ભરાવ્યું આપણે છે ને એને ખબર પડે ને તો બા માતાજીને ભુવાજ બેન આવું કરે બેટા હા એ વાત સાચી છે કેમ કે એને માતાજી માં આવે પણ માતાજી કોઈની છોકરી ઉપાડવામાં ના મત પાડતા મને દુખ ઈ લાગે છે કે ભાઈ દેવી શક્તિ છે તો એને ના તો પાડે ને કે એલા તારે એક બાઈ છે એને એક છોકરો છે તને બીજી છોકરી હારે આવું કરીમાં એવું માતાજી એને બ્રેક તો મરાવે જ નહીં

ઈ હાવ કરતા હાવ અભણ છે ઈ મને ગામડામાં માથા લગી આખું માથું ઢાંકી દે તો ઢાકી જાય એટલું મેં એનું રાખ્યું છે તોય મારું અત્યારે જરીકે મારી હામું ન જોય મારી મારી હામું ન જોઈ તો કઈ નહિ મારા છોકરા સામું નો જોયે બેન હવે એમાં એવું છે કે આને થોડીક સજા કરવી પડે આ છે ને પુરુષ છે ને જાત છે આને માતાજી પૈણ માં આવે ધૂણ વટાણ હતા તમે ને આકાશ બાંધો પાતાળ બાંધો નવનાથ બાંધો ખાટલાની ની પાંગે બાંધ લે કે એટલે હેઠો પડી ને આ તને માતાજી બધી પૈણ માં આવે પણ હા પણ આપણે બહુ જ મારજો મને બોલાવજો હુંય મારું

કોર્ટમાં અરજી દેવાનું થાય ને તો મને દે હું તને અરજી એવું થાય ને તો લખી દેસ એટલે તારો કેસ છે ને સુરત આવે વાંધો અને તારા ઘરવાળો ને એને નમતો સમાધાન ન કરતી

એ એમ મારી બેન નાની છે ને એનો video ઉતારે કે તું તાર mummy વિરોધ બોલે એમ મારી મમ્મી વિરોધ બોલી છે કે મારી મમ્મી પૈસા ખાય છે તારી બેન ને રાખે છે તો એમ તો બીક લાગી એટલે બિચારી બોલી છેક છેક ઈ તો આવો કઈક ઓલી વિદ્યા કરી હોય ને એને કઈક ઓલું કઈક કર્યું હોય છે કામણ બામણ હા હા એટલે જ બોલી હા એવું કઈક ઈ આવું છે ઓલી છોકરી ને ડરાવી હોય એટલે હાલે પણ છોકરા હોય ઈ તો ડરી જાય કે આ કઈક મેલી વિદ્યા એટલે મારે બોલવું જોઈએ નકર મારી માથે કઈક કરી છે

છોકરી બીજી છોકરી લઈ ગયા એનું નામ કીધું એનું નામ સોનલ મકવાણા ઈ સોનલ મકવાણા બરોબર છે ઈ મમ્મી પૂછી લે મમ્મી ફોન કરવા હા

હા એ કઈક એની બીજી નાની બેન ની લઈને ગયો તો ને પાછી આ એને તમારી દીકરી ને લઈને ગયો હા સાચુ હા એટલે આ છે સંધ્યાબેન નો મેં ફોન કર્યો હતો ને એને તમારો નંબર ને એ દીધો છે હા હા તો તમારી દીકરી ને આ તો ઈ બે ત્રણ છોકરીઓ ને જ ગયો તો હા બે ત્રણ છોકરી ને આવી હાલત કરી છે ને આવી રીતે જ એને લઈ જાય છે અને મેલડી માં નો ભૂવો છે હા હા સાચુ હમ હા સાચુ એટલે આ બધું ભૂવા એનો બાપુજી કઈ ભૂવા છે હા ઋતિક ના ઋતિક ના હા એ બાપ દીકરો છે એટલે આ છોકરી ને તમારી છોકરી લઈ ગઈ ને કઈ મેલી વિદ્યા કરી કે કોઈ પ્રેમ પ્રકરણ કે કઈ દેવના દાણા નાખીને કે કેમ લઈ ગયા ના ના દેવ દાણા નાખી ને તે સાહેબ અમે બે ત્રણ વાર જોવરાવ્યું એટલે અમને કે ઓલું થયું પણ હવે આવી વાત કરી એટલે અમારું કોઈ માનતા ય નથી કરતું એવું છે સાહેબ કઈ કઈ વાંધો નહીં એટલે માતાજી ની વિદ્યા કરી આવી રીતે છોકરી ફસાવાનું કામ કરે એમ હા બસ એવું કાય ખાવા ખીચડી નથી રેવા ઝૂંપડી નથી નાનકડા બાવા એમ જોઈ તો સમતાન માં રે રેવાનું હમ કાય કાય વાંધો નય બેન હવે આ કદાચ છે ને અમારે આ સંધ્યા બેન ધુમાડિયા નો audio મારી પાસે આવ્યો છે એટલે તમારો કદાચ આ ઓડિયો રેકોર્ડિંગ અમે youtube માં મૂકી તો તમને કઈ વાંધો નથી ને ના કે વાંધો નથી હા કેમ કે એનું રેકોર્ડિંગ મારી પાસે છે કેમ કે બુવા ભરાડા આવી રીતે માતાજીના નામે મેલડીના નામે જે ને ફસાવી ને આવા જે કઈ કામતરા કરે છે એટલે એના પડદા નું અમે કામ કરતા હોઈએ તો આ તમારું રેકોર્ડિંગ છે ઈ આ ના રેકોર્ડિંગ હારે મૂકું તો તમને વાંધો નથી ને ના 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 શરમ વાંધો નથી તમને તમારી તમારી દીકરીને ઉપાડી ગયા એનું નામ શું હતું એના માં આમ તો બે નામ કે છે મથુર કે છે ને આમ રુપી કે કે છે રુપી ઈ નઈ આ તમારી દીકરી ને લઇ ગયો તમારી દીકરી નું નામ હું હતું મારી મારી છોકરી નું નામ સોનલ બેન સોનલ મકવાણા સોનલ બેન મકવાણા હા આમાં એને લખાયું છે સોનલ મકવાણા એટલે કૌ હા હા સોનલ બેન મકવાણા મને કીધું સોનલ મકવાણા છે એમ આમાં બધું લખ્યું છે મને કઈ વાંધો નહીં બેન હવે આવું હોય ને તો થોડું ધ્યાન રાખવાનું કેમ કે આ ભુવા જ આ બધા જે છે ને એ ધૂણી ધૂણીને આવું બધું કરીને આ છોકરીઓને નાવો ફસાવવાનું કામ કરે એટલે બને તો આ ઓડિયો તમારો વાયરલ કરી છે કે આવા ભુવા ભરાડાથી ચેતીને રહેવું હો ભલે ભલે ચોક્કસ ભલે હાલો ચા એ ભલે